નમસ્કાર મિત્રો, હમણાં મોરબીના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા એવું બોલ્યા કે મોરબીમાં 500 ગાંડા છે અને 501મો ગાંડો હું. અરે કાંતિભાઈ અમૃતિયા, વિસાવદરમાં 1500 ગાંડા આવ્યા હતા, ભારતીય જનતા પાર્ટીના 1500 ગાંડા. એમ છતાંય આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા, રાજુ કરપડા અને ચૈતરભાઈ વસાવા ત્રણે થઈને 17,500ની લીડેથી ગોપાલભાઈ ઇટાલિયા જીતી ગયા છે. એટલે તારા કાંતિભાઈ અમૃતિયા 500 ગાંડા, 500 ગાંડા ગોપાલભાઈને ઠેબે ન આવે. ને તમે હમણાં ન્યૂઝપેપર ઉપર એવું બોલ્યા હતા કે એક મહિનામાં 10 કરોડ, 5 કરોડ ને 2 કરોડના કામ કરવા. અરે કાંતિભાઈ અમૃતિયા, પેલા 4000નો મેમો ભરી ગયો, તમારો મેમો બાકી બોલે. 2024 ને 2025નો મેમો બાકી બોલે. કાંતિભાઈ અમૃતિયા, બે હાથ જોડીને વિનંતી કે પેલા 2-4 હજારનો મેમો ભરી આપો. ને તમે કે એમ બોલ્યા હતા કે ગોપાલભાઈ ઇટાલિયા મોરબીમાં જીતવા આવે એટલે 2 કરોડ રૂપિયા ઇનામ. ગોપાલભાઈ ઇટાલિયા એમ બોલ્યા હોય કે હું રાજીનામું આપીને મોરબી જીતવા આવી તો આ ઉમેશ રાજી ગોપાલ ઇટાલિયા એવું બોલ્યા હોય ને તો Umesh shiyal કાંતિ અમૃતિયાનો ગુલામ બની જાય આજીવન. કાંતિ અમૃતિયા જે કહે ને એ Umesh shiyal કરે. એક વિડીયો મને સાબિત કરીને બતાવે કે ગોપાલ ઇટાલિયાએ રાજીનામું આપવાની વાત કરી હોય. ને ભારતીય જનતા પાર્ટીના અમુક એવા એવું કહે છે કે ગોપાલ ઇટાલિયા રાજીનામું આપવાની બોલ્યા હતા, તો એનેથી હું કહું છું, તમારીમાં ઓકાત હોય તો એક વિડીયો મને સાબિત કરી બતાવો ગોપાલ ઇટાલિયા રાજીનામું આપવાની વાત કરી હોય. હું આજીવન ભારતીય જનતા પાર્ટીનો ગુલામ બની જાઉં, આમ આદમી પાર્ટીને આજીવન છોડી દઉં. તમે આ આમ આદમી પાર્ટીને શું સમજો છો? ગોપાલ ઇટાલિયાએ એકવાર પણ એમ કીધું હોય ને કે હું આ વિસાવદરની ધારાસભ્યની સીટ છોડીને મોરબીમાં જીતવા આવું તો આજીવન ભારતીય જનતા પાર્ટીનો ગુલામ બની જાઉં. ગુલામ ન બને ને બે બાપનો હોય. કાંતિ અમૃતિયા એવું બોલ્યા હતા કે રાજીનામું ન આપે એ બે બાપનો હોય. તો ગોપાલ ઇટાલિયાએ એવું નહોતું કીધું કાંતિ અમૃતિયા કે હું રાજીનામું આપી દે.
રાજીનામું આપી દઈએ એવું તો તમે કીધું હતું, અને તમને પણ એટલો વિશ્વાસ હતો કે હું રાજીનામું આપી દઈ તો ભારતીય જનતા પાર્ટી પાસે તમને ટિકિટ નહીં આપે, એટલે તમે રાજીનામું ન આપ્યું. 8, 8.5 લાખના ખર્ચે તમે 150 ફોર વ્હીલ લઈને ગાંધીનગર પહોંચ્યા હતા અને ઉપર જતા તમે 2 કરોડની ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી હતી. 2 કરોડની ચેલેન્જ આપી, પેલા 4 કરોડનો મેમો ભરી આપો, પછી ગોપાલ ઇટાલિયાને 2 કરોડની ચેલેન્જ આપો. પેલા તમારી એમાં 4 કરોડનો, 4,04,000નો મેમો ભરવાની ઓકાત નથી અને તમે ગોપાલ ઇટાલિયાને 2 કરોડ આપવાની વાત કરો છો. ના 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 ના, આમ આદમી પાર્ટીમાં એવો કોઈ પૈસાનો ભીખો નથી હો. કાંતિ અમૃતિયા, ગોપાલ ઇટાલિયા જેવો તો તમારા 162 ધારાસભ્યમાં આ 163મો ધારાસભ્ય પેદા થયો છે અને આવો તો દરેક ગામમાં ગોપાલ ઇટાલિયા પેદા થશે. ભારતીય જનતા પાર્ટીને તમારે જે થાય તે કરી લેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.